નમસ્કાર, welcome back to the channel. આજે અમે આવી ગયા છે ફરી જ એક નવો જ કન્સેપ્ટ લઈને, અનધર વિડિયો હિસ્ટોરિકલ પ્લેસ. porbandar થી 35 કિલોમીટર દૂર બરડા ડુંગર ઉપર મોડપર ગામ આવેલું છે. 350 વર્ષ જૂનો કિલ્લો અત્યારે પર અત્યંત જીર્ણશીલ હાલતમાં છે. ઈસવીસન 1800ના પ્રારંભે, એટલે કે I think 350 વર્ષ પહેલાં આ કિલ્લો બનાવવામાં આવ્યો હતો. જૂનાગઢના ઉપરકોટનો કિલ્લો તો બહુ જ વિશાળ છે, પરંતુ આ કિલ્લો પણ કાંઈ કમ નથી. ભલે વિસ્તારની દૃષ્ટિએ થોડો નાનો છે, પરંતુ પ્રાચીન સંસ્કૃતિને લોક સંસ્કૃતિમાં સૌરાષ્ટ્રની સંસ્કૃતિ આની જ શાખા પૂરે છે. જામનગર જિલ્લાના છેવાડે અને porbandar જિલ્લાની સરહદે મોડપર ગામ આવેલું છે. તેની નજીકના બરડા ડુંગર ઉપર આપણા ઐતિહાસિક વારસાના ભવ્ય ભૂતકાળની યાદ અપાવતો મોડપરનો કિલ્લો આજે પણ અડીખમ ઊભો છે. ભાણવડના ગરાસિયા મૂળજી જાડેજાએ આ કિલ્લો બનાવવામાં આવ્યો હતો. અરે, જામનગરના જામ સાહેબ અને પોરબંદરના રાણા સાહેબનું નામથી તો આપણે બધા જાણકાર છે. જામનગરના જામ સાહેબ અને રાણા સાહેબની હદ પૂરી થાય એટલે ત્યાં ઊંચા ટેકરા ઉપર મોડપરનો કિલ્લો આવેલો છે. આશરે 350 વર્ષ પહેલાં જામ સાહેબે બહારના દુશ્મનોના આક્રમણ સામે જડબાતોડ જવાબ દેવા અને રક્ષણાત્મક હેતુ માટે આ કિલ્લો બનાવવામાં આવ્યો છે. ભલે વિસ્તારની દ્રષ્ટિએ નાનો હોય, પરંતુ મોડપરના કિલ્લામાં પ્રવેશતાની સાથે જ તમારી સામે આંખમાં વિશાળ દરવાજો નજરે ચડી જાય છે. તેનું લાકડું, વિશાળ બારણું કેટલું મજબૂત, મારે તો ફોટો પાડવો હતો. અંદરનું મેદાન છે, જ્યાં તમે પ્રવેશતા એવું લાગે કે ફિલ્મોમાં બતાવતી કુસ્તીઓનો કાર્યક્રમ રખાતા હોય ને એવું લાગે છે. અંદર કોઠાર, પાણીનો હોજ, જેલ, તબેલો, અરે હાથીને બાંધવાના થાંભલા પણ જોયા. રાણીના અલગ અલગ ઓરડાઓ પણ છે, રસોડાઓ વગેરે વગેરે. એક જગ્યા તો એવી છે ને કે જ્યાં તમે ઊભા રહો ને તો તમને એવું થાય કે એસીની હવા પણ ઓછી છે હો. ત્યારબાદ અંડરગ્રાઉન્ડ પાણીની નહેરો ઉપરાંત એવી સિસ્ટમ રાખેલી છે કે ચોમાસા દરમિયાન બધું પાણી એક જગ્યાએ હોજમાં એકઠું થઈ શકે. વાહ, એ સમયમાં બી અંડરગ્રાઉન્ડ ખરેખર ખૂબ જ સારી વાત છે. દિવાલમાં રાખેલી નાની નાની જગ્યાઓ કે જેમાંથી બંદૂક વડે દુશ્મનોનો ફાયરિંગ કરી શકાય. અહીં કિલ્લામાં અંદર એક મૂર્તિ પથ્થર છે, મતલબ જ્યાં નમક ચડાવવામાં આવે છે, ત્યાં માતાજીનું સ્થાપન પણ કહેવાય છે. અહીં નમક ચડાવવામાં આવે છે. આ વાત જાણીને થોડી તમને નવાઈ લાગશે, કારણ કે જનરલી કોઈ શ્રીફળ ચલાવે, પ્રસાદી, કોઈ નિવેદ ધરતું હોય, પરંતુ અહીં તો નમક.
પણ જેવી જેની શ્રદ્ધા. આપણો દેશ વિવિધતાથી ભરેલો છે. મોડપરના કિલ્લામાં ચારે દિશામાં ચાર ગોળાકાર કિલ્લાઓ આવેલા છે. ત્યાંથી દૂર સુધી જોઈ શકાય છે તેવા સ્ટેન્ડિંગ, વાત સાંભળજો, તેવા સ્ટેન્ડિંગ, સિટિંગ અને લાઇનિંગ પોઝિશનમાં ફાયરિંગ કરી શકાય અને દુશ્મનોનો નાશ કરી શકાય એવી એટેક અને ડિફેન્સ લશ્કરી. This is a really large great vision of the history of Saurashtra. Emergency કન્ડિશનમાં કિલ્લાઓમાંથી બહાર નીકળી શકાય, એટલે કે આપણી ભાષામાં કહીએ તો ભોયરું પણ છે. ખરેખર મોડપરનો કિલ્લો રાજા રજવાડાની એન્જિનિયરિંગ કૌશલ્યનો ઉત્તમ નમૂનો પ્રદર્શિત કરે છે. ઇતિહાસમાં જાણવા મળે છે કે 1857માં, ઈસવીસન 1857માં સર્જાયેલો રિવોલ્ટમાં porbandar અને જામનગરના આંદોલનકારીઓને આ કિલ્લાઓમાં પૂરી દેવામાં આવ્યા હતા. તેની યાદને તાજા કરતા ઇતિહાસવિદ નરોત્તમ પલાણે જણાવ્યું હતું કે બળવા સમયે એક અલગ જ આંદોલનનો માહોલ ઊભો થયો હતો, જેથી વિરોધ કરનાર જે સ્વતંત્ર વીરોને સૌરાષ્ટ્રના મધ્યકાલીન પરંપરા મુજબ છેલ્લા ગણાતા આ કિલ્લાઓમાં પૂરી દેવામાં આવ્યા હતા. દ્વારકાના વાઘેરોએ બંડ પોકારતા બંડ પોકારતા બેટમાં બળવો, બેટમાં બળવો નામનું પુસ્તક પણ લખાયું છે. ત્યારે એમના અનેક આંદોલનકારીઓને આ કિલ્લાઓમાં પણ પૂરી દેવામાં આવ્યા હતા. તેમણે જણાવ્યું છે કે મોડપરના કિલ્લાનો ક્યારેય રહેવા માટે ઉપયોગ કરવામાં આવ્યો નહીં. મોડપરના ગામના કિલ્લાની અમુક જાણકારી, જ્યારે બરડા ડુંગરની મુલાકાતે જવાનું થાય ને ત્યારે આ કિલ્લાની મુલાકાત જરૂર લેજો. પણ હા, આ કિલ્લો ખૂબ જ જીર્ણસિદ્ધ હાલતમાં જોવા મળે છે, તો તમને પહેલાં જ વિડીયોમાં જણાવી દીધું છે. તેના મોટા ભાગના વિભાગો તૂટી ગયા છે. એટલું જ નહીં, પરંતુ આ કિલ્લામાં ચારેય બાજુની જે ઊંચી જાંગવાળા ગઢ છે તેમાં માત્ર એક જ ગઢ ઉપર ચડી શકાય છે. બાકીના ત્રણ ગઢ છે ભાંગી ગયા છે. મોટા ભાગનું બાંધકામ જીર્ણશીલ થઈ અને ખંડેર હાલતમાં ફેરવાઈ ગયું છે. સો આ નવો વિડીયો, આ નવો જ કન્સેપ્ટ, આપણા સૌરાષ્ટ્રની જાણકારી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવશો. So give a thumbs up, share and subscribe our channel. Thanks for the watching.